અને આ દરમિયાન જો કોઈ રોમિયો કે અસામાજિક તત્વ મહિલા કે યુવતીને છેડતીનો પ્રયાસ કરશે તો પોલીસની સી ટીમ દ્વારા તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે નવરાત્રી દરમિયાન અંકલેશ્વરમાં મહિલા પોલીસની ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા સ્થળો પર તૈનાત રહેશે એટલે કે તમને જોઈને કોઈ પણ એ વાત તો ખ્યાલ નહીં આવે કે મહિલા પોલીસ છે આ રીતે તેઓ છેડતી કરનારા તત્વોને પકડી પકડીને પાઠ ભણાવી શકશે આગામી સમયમાં નવરાત્રી તથા દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો ખૂબ મોટી સંખ્યામાં બહાર નીકળતા હોય છે તથા મોડે સુધી એ બહાર હોય છે તે એવા સમય સમયમાં કેટલાક ન્યુસન્સ તત્વો કે રોમિયો દ્વારા આ પ્રકારની કોઈ પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તે માટે અંકલેશ્વર ડિવિઝન તથા પોલીસ સ્ટેશન દ્વારા ખાસ કરીને સી ટીમ દ્વારા તથા તેમના ડી સ્ટાફ દ્વારા આ સિવિલ ડ્રેસમાં મહિલા પોલીસ છે એ સર્વેલન્સની એક પ્રકારની તૈયારી કરી રહ્યા છે અને એ બાબતે આ કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ આવી ન થાય તે બાબતે નવરાત્રિના જ્યાં જ્યાં કાર્યક્રમો થાય છે ત્યાં મહિલા પોલીસ છે તે સિવિલ ડ્રેસમાં હાજર રહેશે તથા આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ ન થાય તેના માટે ચાંપતી નજર રાખવાની પોલીસ તૈયારી કરી રહી છે આવી કોઈપણ ઘટના જો કોઈપણ શુભ નાગરિકને જો જણાઈ આવે તો કાયદો પોતાના હાથમાં લીધા વગર પોલીસને તાત્કાલિક જાણ કરે અને કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં પોલીસને મદદ કરે તે માટે પોલીસ અપીલ કરે છે